માત્ર એક ચપ્પલથી તમારું ભાગ્ય ચમકી જશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘરની દરેક વસ્તુ સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. પગમાં પહેરવામાં આવતા ચપ્પલથી વ્યક્તિના નસીબ ખુલી શકે છે, જેથી ચપ્પલથી જોડાયેલી કેટલીક વાતો પર ધ્યાન આપવું જોઈએ. તો ચાલો જાણીએ ચપ્પલ સંબંધિત કેટલાક જ્યોતિષીય ઉપાયો વિશે. એ જાણીએ તે પહેલા હે લક્ષ્મી માતા, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે આ વિડિયો લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના જીવનમાં ક્યારે સુખ અને સમૃદ્ધિની કમી ન થાય. ચપ્પલથી જોડાયેલા જ્યોતિષ ઉપાયો. એક, તમે ઘણીવાર જોયું હશે કે લોકોના ઘરમાં તૂટેલા કે ફાટેલા ચપ્પલ રાખવામાં આવે છે. લોકો તેને એવું વિચારીને ઘરે રાખે છે કે તેઓ તેને સારા કરાવીને રાખી લેશે, પરંતુ તૂટેલા ચંપલ ઘરમાં અશાંતિનું કારણ બને છે. ઘરમાંથી તૂટેલા ચપ્પલને તાત્કાલિક દૂર કરવાનો પ્રયાસ કરો. બે, ઘણી વખત ચપ્પલ ઉતારતી વખતે એક ચપ્પલની ઉપર બીજું ચપ્પલ પડ્યું રહે છે. આવી સ્થિતિમાં એવું કહેવાય છે કે આ રીતે ચપ્પલ જોવું અશુભ છે. જે વ્યક્તિની ચપ્પલ ઉપર ચપ્પલ પડેલું રહે છે અથવા તો ઊંધું થઈ ગયેલું છે તો તેને તરત જ સીધું કરી નાખો. જો આમ ન કરવામાં આવે તો રોગની છાયા જે વ્યક્તિને હોય છે તેના પર પડવા લાગે છે. ત્રણ, ઘરના મુખ્ય દરવાજા પર ક્યારેય બટકે ચપ્પલ જેમ તેમ વેરવિખેર ન રાખો. આ સ્થાન દેવી લક્ષ્મીના આગમનનું સ્થાન છે અને જો તમે તેને સાફ નહીં રાખો અથવા ચપ્પલ જેમ તેમ રાખો છો તો તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. ચાર, પોતે ક્યારેય બીજાના ચપ્પલ ન પહેરો. આમ કરવાથી તમારા પર ગરીબીનો પડછાયો પડે છે. જો તમે કોઈના ચપ્પલ પહેરો છો તો કોઈનો સંઘર્ષ તમે પોતાના ઉપર લઈ લો છો. પાંચ, ઘરની ઈશ ઘરની ઈશાન દિશામાં એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં ક્યારેય ચપ્પલ ન રાખો. તેને ભગવાનનું સ્થાન માનવામાં આવે છે અને તેમાં બૂટ અને ચપ્પલ રાખવાથી દુર્ભાગ્ય આવે છે. છ, બૂટ અને ચપ્પલ પહેરીને ક્યારેય ભોજન ન કરવું જોઈએ. આવું કરવાથી દુર્ભાગ્ય વધે છે અને આમ કરવાથી માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થાય છે.
રસોડામાં ખુલ્લા પગે પ્રવેશ કરવો જોઈએ. એક. સાત. ઘરમાં ક્યારે બૂટ અથવા ચપ્પલ પહેરીને પ્રવેશ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ આપણે ઘરની અંદર ગંદા બૂટ લઈએ જઈએ છીએ ત્યારે ઘરનું વાતાવરણ ખરાબ બને છે. આ ઉપરાંત હિન્દુ માન્યતાઓમાં ઘરને મંદિર તરીકે ગણવામાં આવે છે, તેને પવિત્ર સ્થળ માનવામાં આવે છે. પવિત્ર સ્થાનો પર બૂટ પહેરવું બરાબર નથી. આઠ. ઘરમાં ચપ્પલને ક્યારેય પણ ઉમરા ઉપર ઊભા કરીને ન રાખવા જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ નથી રહેતો. નવ. ઘરમાં રાખેલી તિજોરીની આસપાસ ક્યારે બૂટ અને ચપ્પલ ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જ્યાં પૈસા રાખવામાં આવે છે ત્યાં માં લક્ષ્મીનો વાસ હોય છે. તેથી જો તમે ત્યાં એસ બટ ર બૂટ અને ચપ્પલ લઈ જાઓ તો માં લક્ષ્મી નારાજ થઈ શકે છે. દસ. વાસ્તુ અનુસાર ઘરમાં ક્યારે બૂટને ચપ્પલને ઊંધા ન રાખવા જોઈએ. જો ઊંધા હોય તો તેને તરત જ સરખા કરી લેવા જોઈએ. જે ઘરમાં બૂટ અને ચપ્પલ વેરવિખેર પડેલા હોય ત્યાં શનિની અશુભ અસર થાય છે. એવું માનવામાં આવે છે કે શનિનો સંબંધ પગ સાથે પણ છે. અગિયાર. જના બૂટ અને ચપ્પલ ઘરમાં રાખવાથી પણ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જેના કારણે સમસ્યાઓ તમારા ઘરની બહાર નીકળતી નથી. તેથી તમે જે બૂટ અને ચપ્પલનો ઉપયોગ ઘરમાં ન કરી રહ્યા હોવ તે ન રાખો. તેનાથી વાસ્તુ દોષ પણ બને છે અને શનિ પણ અશુભ ફળ આપે છે. તેથી તેને કોઈ ગરીબ વ્યક્તિને આપો. બાર. શનિવારે બૂટ અને ચપ્પલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને શનિવારે સાંજે ચામડાના બૂટ અને ચપ્પલનું દાન કરવાથી શનિદેવની કૃપા મેં પ્રાપ્ત થાય છે. તેર. જે લોકોની કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં છે અથવા જેમની રાશિ શનિની સાદે સતીધૈયા હેઠળ છે, તેમણે મંગળવાર, શનિવાર અને ગ્રહણના દિવસોમાં ક્યારેય પણ બૂટ અને ચપ્પલ ન ખરીદવું જોઈએ. અમાવસ્યા પર બૂટ અને chmpal ન ખરીદો.
નહીં તો જીવનમાં પરેશાનીઓનો સંચય થશે. ચૌદ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોમવાર અને શુક્રવારે નવા બૂટ અને ચપ્પલ પહેરવા શુભ માનવામાં આવે છે. તે તમારા નસીબને જાગૃત કરવામાં મદદ કરે છે. પંદર ઘરમાં જે જગ્યાએ ભંડાર રાખેલો છે ત્યાં બૂટ કે ચપ્પલ પહેરીને ન જવું જોઈએ. તમારા ઘરના અનાજ કે ખાદ્ય પદાર્થો જૂતા અને ચપ્પલ પહેરીને સંગ્રહિત હોય તેવી જગ્યાએ જવું એ સ્થળનું અપમાન છે. સોળ શનિદેવને પ્રસન્ન કરવા અને શનિદેવના આશીર્વાદ મેળવવા માટે તમે એક સરળ યુક્તિ અજમાવી શકો છો. યુક્તિ એ છે કે તમે કાળા chmpal પહેરીને હનુમાન મંદિરમાં જાઓ અને તેમને મંદિરની બહાર છોડીને ઘરે પાછા ફરો. આમ કરવાથી શનિની પરેશાનીઓ દૂર થાય છે. આ ઉપાયથી તમારા ઘરમાં શનિની કૃપા રહેશે અને સમૃદ્ધિ આવશે. જો આ બૂટ કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે તો તે તમારા માટે વધુ સારું રહેશે. સત્તર જ્યોતિષ શાસ્ત્ર અનુસાર chmpal અને બૂટનું ખોવાઈ જવું શુભ માનવામાં આવે છે. જ્યારે આવું થાય છે ત્યારે અશુભ ગ્રહો શુભ ફળ આપવા લાગે છે. અઢાર ઘરના દરવાજે ચપ્પલ મૂકવાથી ઘરમાં ક્યારેય બરકત નથી આવતા. ક્યારેય કોઈની પાસેથી ગિફ્ટ તરીકે બૂટ ન લો. આવી સ્થિતિમાં તેના દુર્ભાગ્ય તમારા નસીબનો નાશ કરશે. તમારે તૂટેલા બૂટ અને ચપ્પલ પહેરવાનું પણ ટાળવું જોઈએ. આ કમનસીબીને આમંત્રણ આપે છે. એવું માનવામાં આવે છે કે સ્વચ્છ અને સુંદર બૂટ અને ચપ્પલ પહેરવાથી ભાગ્ય સુધરે છે. ઓગણીસ જો તમે શનિદેવના આશીર્વાદને જાળવી રાખવા માંગો છો તો ઇન્ટરવ્યૂ માટે જતી વખતે અથવા ઘરની બહાર જતી વખતે કોઈપણ શુભ કાર્ય માટે ક્યારેય ફાટેલા chmpal અને બૂટ ન પહેરો. આ બૂટ અને ચપ્પલ તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે ફાટેલા બટ અને ચપ્પલ પણ તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ ઊભી કરે છે. વીસ શનિવારના દિવસે તમારા કોઈપણ જૂના બૂટ પહેરો જેનો ઉપયોગ ન કરતા હોય અને તેને ચોરાહા પર ઉતારો.
પછી પ્રાર્થના કરો કે તમે તમારી બધી ધન સંબંધિત સમસ્યાઓ ત્યાં મૂકીને જઈ રહ્યા છીએ. જો તમને પૈસાની સમસ્યા હોય તો બૂટ અને chmpal ખરીદવાની આ પદ્ધતિનો ચોક્કસપણે ઉપયોગ કરો. એકવીસ. ઘરના બેડરૂમમાં ક્યારેય શૂઝ અને ચપ્પલ ન રાખવા જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં આવું કરવું યોગ્ય માનવામાં આવતું નથી. બેડરૂમમાં બૂટ અને ચપ્પલ રાખવાથી વિવાહિત જીવનમાં મુશ્કેલી આવી શકે છે, એટલા માટે આ વાતને ધ્યાનમાં રાખો. બાવીસ. બૂટ અને ચપ્પલને ઘરની બહાર અવ્યવસ્થિત રીતે રાખવાથી નકારાત્મક ઉર્જા આવે છે. બૂટ અને ચપ્પલ હંમેશા વ્યવસ્થિત રીતે એક ખૂણામાં રાખવા જોઈએ. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.